રાજકોટ શહેર સ્કૂલવાન એસોસિએશન દ્વારા આજે સરકારને વિવિધ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે શહેરમાં 4000 સ્કૂલ વાન ચાલી રહી છે અને કોરોના કાળમાં પણ અમે સેવા આપી હતી અને જ્યારે પણ નવું સત્ર ચાલુ થઈ રહ્યું છે ત્યારે બાળકોની જવાબદારી અમારી ઉપર હોય છે અને સરકાર 12 બાળકોને બેસાડવાની મંજૂરી આપે છે, પરંતુ વીમો માત્ર 8નો જ હોય છે, ત્યારે બાકીના 4 બાળકોની જવાબદારી કોની તે સહિતના મુદ્દે રજૂઆત કરાઈ છે.
આજે કાંડ રાજકોટમાં અગ્નિકાંડ ઊભો થયો છે, એ અનુસંધાનમાં અમને સરકારશ્રીની ઘણા ઘણા ગાઈડલાઇન્સ આવેલી છે, જે અત્યારે 13 તારીખે અમારી બધી શાળાઓ ખુલી રહી છે. એ અનુસંધાનમાં રાજકોટમાં 3500 વાહન ચાલકો અમારી સાથે છે, જેમાં એક એક પરિવારમાં છ છ સભ્યો એનું ભરણ પોષણ કરી રહ્યા છે. તો આવા જ સંજોગોની અંદર સરકારશ્રીએ જે ગાઈડલાઇન મુજબ અમે આરટીઓમાં ઘણી રજૂઆત કરેલી છે. છેલ્લા 5 દિવસથી અમે સતત ને સતત એ આરટીઓ અધિકારીને રૂબરૂ મળેલા છીએ અને આ વસ્તુમાં એવો પ્રશ્ન ઊભો થયેલો છે કે વીમા 25-25 હજાર રૂપિયા થર્ડ પાર્ટી વીમો આવે છે અને પાર્સિંગની લગભગ અંદાજિત કિંમત ફી 5,000ની આસપાસ થઈ છે, જે 30,000 એક એક ગાડીનો ખર્ચો છે. તો આ અનુસંધાનમાં છેલ્લા 2 મહિનાથી અમારે શાળાઓમાં વેકેશન છે અને હવે નવું સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે, ત્યારે અમને એ આરટીઓ એવી સૂચના આપેલી છે કે એક પણ વાહન હું તમારા ચાલવા નહીં દઉં. તો હું સરકારશ્રી પાસે માગણી કરું છું કે મને મહિના દિવસનો ટાઈમ આપો. મારી 10 ગાડી કાલે પૈસા ભરાઈ ગયા છે, પણ એને ટેક્સી પાર્સિંગ કરી દેવામાં આવતું નથી. એનું કારણ એ લોકોએ સ્પીડ મીટર મૂકવાની વાત કરી, પણ રાજકોટ સ્પીડ ગવર્નર મૂકવાની વાત કરી છે, પણ એ સ્પીડ ગવર્નર રાજકોટ સિટીમાં ચાલી શકે એમ નથી. ગુજરાતના અન્ય શહેરોમાં પણ આ જ રીતે પાસિંગ કરેલું આપેલું છે, જ્યારે રાજકોટમાં આ પાસિંગ કરી દેવામાં અત્યારે અમને ના પાડી રહ્યા છે. અને બેઠક વ્યવસ્થામાં રાજકોટમાં જેટલી પણ સીએનજી વાહનો ચાલે છે, તમામ વાહનોમાં બાટલાની ઉપર જ લોકો બેસે છે પોતા. અને આજે સિટી બસો જે ચાલે છે અત્યારે રાજકોટમાં સીએનજીની, એ બધાની નીચે ગેસના બાટલા છે જ, સીએનજીના બાટલા છે જ, તો એને કેમ પ્રતિબંધ નહીં?
રાજકોટ તકલીફ એ મોટા મોટી પડી રહી છે કે આજે તમે જોઈ રહ્યા છો, આ જેટલા વાહનવાળા, જેટલા રિક્ષાવાળા કે એ લોકો રોજનું લઈને રોજનું ખાવાવાળા છે, આમાં કોઈ વ્યક્તિ કેપેબલ નથી. આજે 2.5 મહિના થઈ ગયા સ્કૂલ બંધ છે, બરોબર છે. સ્કૂલની અંદર એટલી પરેશાની, એટલી તકલીફ છે તમામ વ્હીકલોને કે આજે સરકારે અમને કીધું કે ટેક્સી પાર્સિંગ કરાવો, અમે હા પાડી. એના નિયમ ઉપર કર્યું, અમે હા પાડી. 12 છોકરા, 14 છોકરાની બધી અમે એગ્રી તૈયાર છીએ. હવે કાલે અમારી ગાડી 130 ગાડીનું જે લિસ્ટ ગયું હતું, તો એ અમે એગ્રી કરાવવા તૈયાર છીએ. એજન્ટ લોકો અમારી સાથે છે, બધા એમને સાથે છે, પણ હવે એ લોકોએ રહી રહીને એક એવો પ્રશ્ન કાઢ્યો છે કે બાકડા નહીં ચલાવીએ તો અમે છોકરા ક્યાં બેસાડીએ? આજે કાલની જ તારીખની અંદર અમે અમદાવાદના પ્રમુખની જે ગાડીની અંદર જે એ લોકોએ તમારા TV9 માધ્યમમાંથી બધે એનું ઇન્ટરવ્યૂ આવ્યું છે, અમે એની સાથે ચર્ચા કરી, એનો વિડીયો મંગાવ્યો, તો એમાં પણ બાકડા છે, એમાં 12 છોકરા, 14 છોકરાની પરમિશન છે. એ લોકોની અમદાવાદની અંદર કાલ સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, એ લોકોને રાહત મળે, સુરતમાં રાહત મળે, બરોડામાં રાહત મળે, તો રાજકોટના માણસોને કેમ રાહત ન મળે? કારણ કે રાજકોટનો દરેક વ્યક્તિ અત્યારે વાનવાળા, રિક્ષાવાળા તમામને તકલીફ છે. તમામની તકલીફ દૂર કરે એવી અમારી સરકાર પાસે માંગણી છે.